હાલો મિત્રો, આજે આપણે બ્લોગ ઉતારવામાં થોડુંક મોડું થઈ ગયું. એનું એક કારણ છે કે આપણે મજૂરને તેડવાના હતા, સારો જવારનો વાઢવાનો હતો એટલે એને તેડવા જવાના હતા, રસ્તામાં રાહ જોઈ રહ્યા હતા, એટલે આપણે થોડુંક થઈ ગયું મોડું બ્લોગ ઉતારવામાં. ફાઇનલ ઉતરી તો જાહે હે, આજે જરાક મોડું થઈ ગયું. ને આપણે કાલે એક બ્લોગમાં આપણે જરાક ટાઈમના અભાવના કારણે આપણે બ્લોગ ઉતાર્યો નહોતો, એની હિસાબે આપણે થોડુંક મોડું થઈ ગયું. નકર હવે રેગ્યુલર આપણો બ્લોગ ચાલુ જ રહેવાનો છે, એ ફાઇનલ જ છે. અત્યારે આપણે ધવલભાઈની રાહ જોઈ રહ્યા છે કે ચાને પાણી આવે મજૂર માટે, એટલે ધવલભાઈ ચાને પાણી લઈને આવશે એટલે આપણે તમને એની મુલાકાત કરાવશું. હાલો મિત્રો, ધવલ ચા પાણી લઈને તો આવી ગયો, આપણે બોલાવ્યો નહીં. હવે આપણે એની આગળ જઈને કહીએ કે ભાઈ આવું તું કંઈક કરવા વર્ગી ગયો, મજૂરને હેઠની અન્યાય એટલો બધી કેમ? હા ધવલ, ચાને પાણી તો તું લઈને આવ્યો, બોલાવ્યો કેમ નહીં?
હા, તું ગામને છેડે બે તો કેમ તને ગોતવા આવું તો થાય, સા ઠરી જતો.
તારી પાસે ફોન છે કે નથી?
ફોન છે પણ ઠરી જતો, સા ઠરી જતો હતો. એ તો સા પેલા આપી દઉં મજૂરને, પછી તને આપું.
તે તો બોલાવ્યો જ નહીં. તો હું સામે સડીને આવ્યો, હું કહું આપણે ધવલભાઈ શા કદાચ લઈને આવ્યા છે, હવે રાહ જોઈએ તો કદાચ હું કહું હવે નજર મારી લેવા દે.
પણ અરે માવા માવા
ત્યાં તો ભાઈ આડી વાત કરી.
એ સા ટાટો પડી ગયો, તને ન હાલે ટાટો, હાવ ટાટો પડી ગયો તું. કેટલા 5-10 કિલોમીટર થી લઈને આવું છે? 5 કિલોમીટર, 10 નહીં 5.
હા ભાઈ, એમ કે હવે મર્યાદામાં મૂકો એમ, અને મૂકવામાં વાંધો નહીં પણ મર્યાદામાં એમ.
વ્યવસ્થિત. હા, હવેથી ધ્યાન રાખે.
મારી વારું થાય 35 પહેરા ને કરો હો તમે.
હા હા, તે મલકું હતું ને,
મેં ના તો મૂક્યો, એ તો તે મૂક્યું.
હવેથી ધ્યાન રાખ્યું ભાઈ.
હા તો વાંધો નહીં.
આ તારા પાન ને આ તારા માવા
હાલો મિત્રો, આપણો ચા આવી ગયો હતો, આપણે થોડોક ચા પી લઈએ. ધવલભાઈ માવા તો લઈને જ આવ્યા, વાંધો નહીં, હવે એકવાર જતું કરીએ, બીજું શું.
એ તો જવા જ દેવું પડે ને.
નાનો છે એટલે એમ તો બાયું ચડાવવાની વાત ન કરતો.
હા, એટલે હાલ જવા દે.
હા, આ ગાડી કેમ લઈને આવ્યો તું?
તારી ગાડીમાં મોમ નથી, પેટ્રોલ નથી,
પેટ્રોલ નથી તો લઈને ન નાખીને ન હોય.
એ રસ્તામાં રાખે, એ એવરેજ નથી આપતી જરાય. એના કરતા મારી આ સારી.
હા, એ તો પબ્લિકને ખબર પડે કે સ્પ્લેન્ડર એવરેજ આપે કે સુપર.
તારી ગાડી નથી આપતી સ્પ્લેન્ડરમાં.
નહીં ભાઈ, હવે ધવલભાઈનું કહેવું એમ છે કે આપણી
નહીં, એન્જિન બનાવી નાખ્યો મેં એમ.
એ ભાઈ એમાં કંઈ વાંધો નથી, તો ભાઈ પાસે છે કંઈ ઠન ઠન ગોપાલ મુદ્દલ માલ તો છે નહીં. પછી
આબરૂ કાઢી લે તું, આબરૂ કાઢી લે. કેટલી એ બધી સોખોટું ન હોય એલા.
ચોખટ તો સબસ્ક્રાઈબરને ખબર પડે ને કે ધવલભાઈ કેવો છે.
હાલ હું જાઉં મારે કાઢવા હું બાબુ ઘેર કામ છે.
હે, ક્યાં જાઉં? કા
વેરાવળ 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 વેરાવળ.
ઘેર જાઉં કે વેરાવળ જાઉં? હા. હાલો મિત્રો, આજે પછી આપણે જવાર વાઢવાના 12 મજૂર કર્યા. મને લાગતું નથી કે આજે પૂરું થાય. જો છે 12 મજૂર છે, મને નથી લાગતું કે આજે એ પૂરું કરે. એટલે તો આપણે તો પાછી કાલે આને આજ રામાયણ રહેવાની છે. હજી તો આ બધી બાકી છે. જો જ્યાં નજર પડે ત્યાં સુધી આપણું જ છે. જો છે, જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી આપણું જ છે. તડકો લાગે આપણે એટલે આપણે બેસી જઈએ સાયો ત્યાં ગોતીને ફર્સ્ટ ક્લાસ આપણી જગ્યાએ. સિંહ બધી જંગલ જ. જો હાલો મિત્રો, આપણે મજૂરને ભરાવી, તારો બારો ભરી કમ્પ્લેટ, ગાડું કમ્પ્લેટ ભરી. હવે આપણે રવાના થઈ ગયા છે ઘરે. આપણો પણ ટાઈમ થઈ ગયો એટલે આપણે ટ્રેક્ટર લઈને નીકળી પડ્યા. રસ્તો જરા ખરાબ છે, થોડીક વાર લાગશે પણ આવશે મજા. જો હવે આપણે નીકળીએ ઘરે, આપણો ટાઈમ થઈ ગયો. ઘરે હજી આપણી ભેંસું વાટ જોઈ છે, દોવાની રાહ જોઈ રહી છે. કેમ છો? અત્યારે ઘડિયાળમાં વાગ્યા કેટલા થવા વાગ્યા છે?
8 વાગ્યા.
8 વાગ્યા ને? અટાણે આને શું કહેવાય? પરસેવાની કમાણી શું કહેવાય?
પરસેવાની કમાણી.
હા, અટાણે તૈયાર થઈ ગયા આપણે. સવાર દી આખો વાઢી વાઢીને. અત્યારે આ ગાડું હજી ખાલી કરવાનું છે, અડધું ખાલી, અડધા ઉપર ખાલી કરી નાખ્યું.
દેખાય થોડું થોડું,
થોડું થોડું જ દેખાય.
અંધારું થઈ ગયું. આપણી પાસે કઈ
સબસ્ક્રાઈબરોને આપણો વિડીયો પૂરેપૂરો જ દેખાવો જોઈએ. હું આપણે કરીએ એને બતાવવાનું જ છે. એવા હાટો તો આપણે આ ગધા મજૂરી કરીએ.
અમેથી ધ્યાન રાખશું, બીજું શું.
ને તું ઘડીક પહેલા કે કહેતો હતો તે ક્યાં જાઉં તારે?
હા, વાળ દાઢી કરાવવા.
ક્યાં
વાળ દાઢી કરાવવા.
આગળ તું તારા સબસ્ક્રાઈબરોને એમ કહેતો હતો કે આપણે પુષ્પા જેવી દાઢી થઈ ગઈ ને.
હાથી થઈ ગઈ પુષ્પા જેવી, એટલે થોડું,
મારા સબસ્ક્રાઈબરોને પૂછજો કે મારી પુષ્પા જેવી દાઢી થઈ.
એટલે થોડી થોડી આવી, એટલે તો ક્યાં આબરૂ કાઢે. હાલ
બધા આભરો તો તું એવી વાતું કરે બેઠો.
નથી.
ફેંકવામાં થોડુંક ઓછું રહેશું.
હાલ વાંધો નહીં, તું કઈ બસ.
ફેંકાય થોડી કોશી, મેં તને શું કીધું?
હા હા, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા ભાઈ, એમ ને પ્લસ તું શું કહેતો હતો?
હું કીધું તું?
આપણા સબસ્ક્રાઈબરો આપણે એમ કહે કે ધવલભાઈ સાથે આવો વિડીયો બનાવો કે મારકૂટનો, આપણે કમ્પ્લેન્ટ આવે એટલે આપણે ઢાબરી નાખ્યો તને.
ન આવે કોમેન્ટ એવી, ન પબ્લિક
અરે આવે આપણા સબસ્ક્રાઈબરો ભાઈ, તને વાત કહીશ મેં એવા છે એવી.
ના ન કરે એવી કોમેન્ટ, સારી જ કોમેન્ટ કરે કઈ.
તો એ જ કઈ ખરાબ છે? કૂટડવાની કઈ કમેન્ટ ખરાબ કહેવાય?
તો મને તો પૂરો કરી દે ઈ ઢાબરી નાખ તો ક્યાં જાવું મને?
હે, એ તો મારા સબસ્ક્રાઈબરોને મજા આવે ને તો આપણે ઢાંકી તો નાખી.
હા, એ તો કે અમુક કહી દે તો
એ તો મારે તો બનાવવો પડે ભાઈ. ધવલભાઈ પાસે આપણને તો માલ છે કે નથી દાઢીને વાળ બનાવવા જવા તો?
એ થઈ જાય એડજસ્ટ.
હે
ઉડાડી દે ને તારું બલૂન.
ના ના, એટલે તો મને આ બપોરના તું વાત કરતો હતો ને એટલે
બલૂન ઉડાડી દે તારું, એમાં કાં હોય? મારો ભાઈ મોટો ભાઈ હોય ને મારે ખર્ચો કરાય.
હા, તારા હાટું તો આટાને ગધા મજૂરી કરતો લાગે ને.
હા આ તો યાર તારો હથવારો કરું.
હા, હથવારો તો તારો એવી જ હોય, મોબાઈલ પકડીને બેસી જવાનું કે હથવારો કરો.
હા
આપણી એકારે બે ગાડીમાં પંચર પડ્યું, બોલો. હે ખાન, પડ્યું કે નહીં આપણી ગાડીમાં પંચર? મૂકી દે બેટા, એમ કે
મૂકી દે, મૂકી દે. હા,
એમાં ને આમાં બેયમાં નવા નખું થઈ ગયું. લો, એકાદામાં સ્પ્રિંગો કાઢી નાખ્યું ને એકાદામાં બેરિંગો કાઢી નાખ્યા ને
કેટલાનો સાંડો? કેટલાનો સાંડો છે?
સાનલો છો 550 રૂપિયાનો.
550.
તમે શું કહ્યું અમે?
બ્રેક પટ્ટા નીકળી ગયા બરાબર.
એટલે તું શું કારીગર છે?
કારીગર એ ગેરેજ નો નથી ભાઈ, એ પંચર નો
ક્યાંનો કારીગર છે?
કારીગર હે પણ આમાં તારી ગાડીમાં હે ને ગાળો પડી ગયો.
કારીગર છે.
હા બેટા, બધી તો અમારું જ છે ને. હે, બધું અમારું જ છે ને.
ટાયર સોટાડી દીધું હાવ.
જામ થઈ ગયું.
મંતર વાળો છે આપણો ખાસ મિત્ર હોય એટલે વાંધો નથી. દેખાય કે અમે? વાંધો. એટલે આટલું કેટલા વર્ષ ધંધો કરે?
5 વર્ષ.
500 રાસ કર્યું. હે,
5 વર્ષ હાથ કરી બા.
તમારી ગાડીમાં વાંધો હોય એમાં ઈ શું કરી દે?
એટલે આ ટાયર સોટાય ને. હા.
એ તો સારું છે તને અહીંયા ખબર પડી ગઈ, નકર રોડ ઉપર તો ભાઈ સોટી જાય.
હા.
એ પડી જ જત ને ગાડી થોડી આગળ આવે.
હા, આ બધી વાતો કરો યાર તમે.
આપી છે તમે કામ વિચાર.
હેલા તો થાકી જાઓ.
થાકી ગયો ગામ ને ભાઈ.
હા,
તારા 300 રૂપિયા તો હું ભરવા નીકળી છે.
પંખોની વાત નથી, આમાં તમે ના હોય જમીન કદાચ ને 50 રૂપિયા તો બી કરી નાખું. આ ગાડીનું ને કામ હોય ને મોટું.
ખટારાનું કામ હોય ભાઈ ને, કઈ વાંધો નહીં. અડધી રાતે આવો પણ સમીર ના ન પાડે એટલે વાંધો નથી. આપણો જીગરી છે. આ બિચારો થાકી ગયો ને પછી આવું શું કહેવાય ઓલું ઉતાવળમાં હું ઓલું કહેવત છે સમીર?
હવે આંબા ના પાકે.
હા, ઉતાવળે આંબા ન પાકે તો કઈ પાકે નિરાતે. હા હા, લાઈટ કરું કરું હાલ. તો હવે નિરાતે આંબા પાકશે કે તો પાકી?
હમ.
હા, આપણે તને શું લાગે? હા હો, પાક્યા ખરા. સમીર, આપણા સબસ્ક્રાઈબરોને કંઈક.
ફેર્યું ફેર્યું ટાયર ફેર્યું.
હા સમીર, આપણા સબસ્ક્રાઈબરોને કંઈક સલાહ સૂચન તો દે.
હમ.
અહીં નાખ મજા હરમાઈ જા મને.
હમ.
લાઈક કરો, ફોલો કરો.
ભાઈ સમીરભાઈ માવો ખાધો એટલે કઈ બે શબ્દ બોલા હે
ઉભો રે તું ખાલી, ઉભો રે ખાલી એક મિનિટ ખાલી.
નહીં. નહીં, સાધનની મસ્તી નહીં બેટા.
અરે સાધન ને નહીં, આયા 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 તો આમ ખાલી આમ ઉભો રે, આમ ભાઈ, આમ ભાઈ ને આમ બસ.
નહીં નહીં, શોટ આવે, શોટ આવે બેટા.
એ જીરીક ખાલી ન આવે
માં
થોડી ગરમ કરી ને
ના
અહીંયા ખોઈકમાં આટકામાં.
કઈ નહીં, ખાલી અહીંયા ઘૂંટી હોય ને ત્યાં મારો ને 100%.
ત્યાં કોલ ચડી ગયા ભાઈ, કોટ લાગે નહીં ક્યાં કરવાનું?
જોઈજો.
હા, એ સમીર તું કે એ વાત બરાબર છે. આ ઉતાર આંબા ન પાકે. ઓહો, તારા ખરાબ આવ્યા.
કસ્ટમર અનલિમિટેડ કસ્ટમર બતાય.
સમીરભાઈનું કામ ઊંચું છે એટલે કસ્ટમર તો વધારે ને વધારે આવતા જ રહી છે એવું. હાલો ભાઈ, હવે હાલો મિત્રો, આજે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. Good night, Radhe Radhe. કાલે સવારે ફરીથી મળશું નવા અંદાજમાં.